Brought to you by Tecno Spark 20 series smartphones.
Kailash પંડિતની બે પંક્તિઓથી, બે લાઈનથી આ વિડીયોની શરૂઆત કરીએ. આ બે લાઈન ઘણું બધું કહી જાય છે. કોણ ભલાને પૂછે છે અહીં, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે. જે વાતો અત્યાર સુધી કોંગ્રેસની ચાલતી હતી, જે વાતો અત્યાર સુધી જે કોંગ્રેસ માટે કહેવાતી હતી, એ વાતો હવે ભારતીય જનતા પાર્ટી માટે કહેવાઈ રહી છે. એ ભારતીય જનતા પાર્ટી જે ગાય વગાડીને હંમેશા કહેતી આવી છે કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, એક ડિસિપ્લિન્ડ પાર્ટી છે, પરંતુ આ કહેવાતી ડિસિપ્લિન્ડ પાર્ટીમાં છેલ્લા કેટલાક સમયથી એવી સ્થિતિ છે કે જેને સમજવી કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સમજાવવી પણ મુશ્કેલ થઈ રહી છે. નમસ્કાર, હું નિશિત રાજગુરુ, આપ જોઈ રહ્યા છો લોકસભાની વિશેષ રજૂઆત સ્પેશિયલ 26. ભારતીય જનતા પાર્ટીમાં નારાજગી, અસંતોષ, ડખો, આંતરિક વિખવાદ, જે કંઈ પણ નામ આપવું હોય એ ચરમ, એ સીમા સુધી પહોંચી ગયો છે કે એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ થઈ ગઈ છે. એકને મનાવે ત્યાં બીજા નારાજ થઈ જાય, બીજાને મનાવવા જાય તો પહેલા ફરી નારાજ થઈ જાય. આ સ્થિતિ માત્ર એક બે બેઠક પર નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે ઠેક ઠેકાણેથી મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ છે. જો કે આવી સ્થિતિ અથવા તો આનાથી થોડી ઓછી નાની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં જોઈ છે ને એને ટેકલ પણ કરી લીધી છે, પરંતુ આ વખતે તેને સંભાળવી અથવા તો આ વખતે એને એડ્રેસ કરવી આ સમસ્યાઓને ભારતીય જનતા પાર્ટી માટે કદાચ મુશ્કેલી ઊભી કરી શકે છે. અને મુશ્કેલી એટલા માટે કારણ કે હવે ચૂંટણી માથે છે, નામ જાહેર થઈ ગયા છે અને જે નામ જાહેર થયા છે એમાં જ ડખો છે. એક એક બેઠક પરથી વાત કરીશું, એક એક બેઠકના નામ પર, એક એક બેઠક પર શું સ્થિતિ છે, શા માટે નારાજગી છે, કોણ નારાજ છે, આ બધી જ વાતો આ વિડીયોમાં કરવાના છીએ. સૌથી પહેલા વાત કરી લઈએ, બેઠક છે સાબરકાંઠા બેઠક. Bhikhaji Thakor નું નામ જાહેર કર્યું. હવે આ અટકકાંડ છે ને એ માત્ર ભારતીય જનતા પાર્ટી માટે તકલીફો લઈને આવ્યું છે એવું નથી. હવે આમ તો કહો કે વિરોધ એ હદે છે કે ભીખાજી માટે પણ કદાચ તકલીફ થશે. હવે એ તકલીફ થોડી અલગ હશે, કઈ રીતે સમજાવું આપને? Bhikhaji Thakor નું નામ જાહેર થયું અને ત્યારથી એક અટકકાંડ સાબરકાંઠામાં શરૂ થયો. વિવાદ એટલો વધી ગયો કે ભારતીય જનતા પાર્ટી જે ક્યારેય ન કર્યું હોય એવું કરી બતાવ્યું. એટલે કે મજબૂર થઈને ભારતીય જનતા પાર્ટીએ ભીખાજીનું નામ રદ કર્યું અને એક નવા ઉમેદવારને ત્યાં મેદાને ઉતાર્યા. હવે થયું એવું કે બધાને એવું હતું કે કદાચ ભીખાજીનું નામ પાછળ લઈ લીધું એટલે જે નારાજ કાર્યકર્તાઓ છે એને ભારતીય જનતા પાર્ટીએ મનાવી લીધા, પરંતુ સ્થિતિ એ થઈ ગઈ કે ભીખાજીના સમર્થનમાં હવે હજારો લોકો આવી ગયા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું કહેવું છે કે ત્યાંથી જેમને ટિકિટ આપી છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે અને એમને ટિકિટ આપવાથી ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ નારાજ થઈ ગયા છે. હવે મૂળ સવાલ તો એ થાય ને કે જો નારાજ જ છે, ભીખાજી એક તરફ એવું કહે છે કે ભાઈ જે કોઈ પણ ઉમેદવાર આવશે અમે એને જીતાડીશું, બીજી તરફ 2-2 હજાર, 3-3 હજાર, 1000, 1500 સમર્થકો રોજ સાબરકાંઠાના કમલમે પહોંચી રહ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે સાબરકાંઠામાં માત્ર એક જ ચાલે ને એ ચાલે ભીખાજી. ભારતીય જનતા પાર્ટી માટે આ પહેલી તકલીફ છે સાબરકાંઠાની. બીજી કઈ બેઠક છે? હવે નારાજગી એટલી બધી જગ્યા છે કે મારે ખુદ જોવું પડી રહ્યું છે, યાદ નથી રહેતું. ઠીક છે, બીજી વાત છે વડોદરાની. વડોદરામાં પણ આવી સ્થિતિ થઈ. ડોક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર કર્યું. હેમાંગ જોશી પહેલા એક બ્રાહ્મણ ઉમેદવાર જ હતા, રંજનબેન ભટ્ટ, જે સાંસદ રહી ચૂક્યા છે, સાંસદ, વર્તમાન સાંસદ છે, અને તેમને રિપીટ કર્યા. હવે થયું એવું કે તેમનું નામ રિપીટ કરતા જ્યોતિ પંડ્યા ભાજપના એક સનિષ્ઠ કાર્યકર નારાજ થઈ ગયા અને પ્રેસ કોન્ફરન્સ કરવા જતા જતા તે પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા. તેમણે ખુલીને નારાજગી જાહેર કરી, ભાજપ સામે નહીં પરંતુ ઉમેદવાર સામે. ભારતીય જનતા પાર્ટી ભાખી ગઈ કે જો આવું ને આવું ચાલ્યું તો કદાચ 5 લાખની લીડનું જે સ્વપ્ન છે એ વડોદરામાં સાકાર નહીં થાય, જેમ સાબરકાંઠામાં વિચાર્યું. ભારતીય જનતા પાર્ટીએ રંજનબેને અચાનકથી ભીખાજીની જેમ મેસેજ કરી દીધો કે આ વખતે હું ચૂંટણી લડવા માંગતી નથી, સૌ કોઈ જાણે છે કે હાઈકમાન્ડનો આદેશ હશે. અને ત્યારબાદ ડોક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર થયું. હવે ત્યારે પણ સાબરકાંઠાની જેમ લોકોને હતું કે હવે કોઈ અહીંયા વિવાદ નહીં થાય, હવે તો બધું એકદમ સમૂહસૂત્રું છે, હવે જે નારાજ કાર્યકર્તાઓ છે એ માની જશે અને હેમાંગ જોશીને 5 લાખથી વધુની લીડથી જીતાડશે. પરંતુ એવું થયું નહીં. ડોક્ટર હેમાંગ જોશીમાં પણ એના નામને લઈને પણ ક્યાંક આંતરિક નારાજગી જોવા મળી. કેટલાક Watsapp ગ્રુપમાં એવી ચર્ચાઓ થવા મળી કે ડોક્ટર હેમાંગ જોશીની કરતાં ઘણા સિનિયર કાર્યકર્તાઓ છે એનું નામ જાહેર થવું જોઈતું હતું, એમને ટિકિટ મળવી જોઈતી હતી. એટલે હવે એ નાના મોટા કાર્યકરોને પણ મનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જે સાબરકાંઠામાં થયું એ જ વડોદરામાં થયું. ત્રીજી બેઠક આપને કહું, એક એક કરીને બેઠક સમજાવું છું, તેના સમીકરણો પણ સમજવાનો પ્રયાસ કરીએ છીએ. પોરબંદર, Mansukh Mandaviya કેન્દ્રીય પ્રધાનને પોતાની બેઠક અમરેલી કે ભાવનગર નહીં પરંતુ ત્યાંથી દૂર લઈ જઈને દરિયા કિનારા આસપાસ પોરબંદરથી મેદાને ઉતાર્યા. બધાને હતું કે કોઈ વાંધો નહીં આવે. નહેલે પે દહેલા એ થઈ ગયું કે પોરબંદરથી મનસુખ માંડવિયાનું નામ જાહેર થતાં જ એ પહેલા જ અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. બધાને એવું હતું કે ના ના, હવે તો કોઈ પ્રકારની તકલીફ નહીં થાય, અર્જુન મોઢવાડિયા જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતા હવે પ્રયત્ન કરશે અર્જુન મોઢવાડિયાને જીતાડવા માટે. આ તરફ જયેશભાઈ રાદડિયા મહેનત કરશે મનસુખભાઈને જીતાડવા માટે, પરંતુ એવું થયું નહીં. પોરબંદરમાં થોડા દિવસો બાદ પોસ્ટર વોર શરૂ થઈ ગયા અને મનસુખ માંડવિયાને લોકોએ આયાતી ઉમેદવાર કહ્યા અને કે પણ કેમની ભાઈ, જેમની જ્યાં મૂળ બેઠક છે ત્યાંથી બીજે એટલે કે પોરબંદરથી તમે લડાવી રહ્યા છો, એટલે કે ભારતીય જનતા પાર્ટીના હોય કે પછી બીજા કોઈ હોય, શક્ય છે કે એવું પણ હોય કે વિરોધ પક્ષના લોકોએ કોઈ કાવતરું કરીને આ પોસ્ટર્સ મરાવ્યા હોય, જે કદાચ વડોદરામાં આપણે રંજનબેન વિરુદ્ધ જ્યારે આ મામલો સામે આવ્યો ત્યારે પણ આવું સામે આવ્યું હતું, આરોપ લાગ્યા હતા કોંગ્રેસ પર. પરંતુ અહીંયા વાત અલગ એટલા માટે છે કારણ કે જે પોસ્ટર્સમાં આરોપ મૂકવામાં આવ્યા છે એ આરોપમાં કહેવામાં આવી રહ્યું છે કે Mansukh Mandaviya તો અહીંના છે નહીં, તો શા માટે અહીંથી ટિકિટ? શું પોરબંદર, શું ભાજપને પોરબંદર પરથી કોઈ એવા કાર્યકર્તા ન મળ્યા જેણે તે લોકસભા લડાવી શકે? એટલે ત્રીજી બેઠક થઈ સાબરકાંઠા, વડોદરા અને પોરબંદર, અને ત્યાં પણ ડખા ચાલી રહ્યા છે. ચોથી બેઠક છે મહેસાણા. હરિભાઈ પટેલ વિરુદ્ધની નારાજગી એક ઓડિયો મારફતે લોકોને ખબર પડી. વાત એવી છે કે બે ગામના લોકો વચ્ચેની આ વાત છે ને આરોપ હરિભાઈ પર એવો મૂકવામાં આવ્યો કે જે પોતાના ગામના રોડ રસ્તા નથી બનાવી શકતા એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી. હવે નીતિન પટેલની નારાજગી સરા જાહેર છે, સૌ કોઈને ખ્યાલ છે કે નીતિન પટેલ વાત વાતમાં કોઈકને ટોણો મારી જ દે છે, એટલે નીતિન પટેલની નારાજગી, તે બાદ રજની પટેલનું નામ ચર્ચાયું ને અચાનકથી હરિભાઈ પટેલને મેદાને ઉતારવાથી ક્યાંક અંદર ખાને કેટલાક કાર્યકર્તાઓ નારાજ છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે આ બધી જ એવી વાતો છે જે સોશિયલ મીડિયા પર સરા જાહેર થઈ ચૂકી છે. શક્ય હોય કે ભાજપે ડેમેજ કંટ્રોલ કરી લીધો હોય અથવા તો કરવાના પ્રયાસ ચાલતા હોય, પરંતુ એ વાતથી નકારી શકાય નહીં કે અસંતોષ કેટલીક જગ્યાએ છે. ચાર બેઠક મેં આપને કીધી, આપ સમજો, ગણજો આ બેઠક: સાબરકાંઠા, વડોદરા, પોરબંદર, મહેસાણા. પાંચમી બેઠક છે rajkot. હવે રાજકોટમાં તો કેવું છે કે સ્થિતિ એટલી વણસી ગઈ છે કે હવે એને ડેમેજ કંટ્રોલ કરવા માટે CR Patil ખુદ સમાજના લોકો સાથે બેઠકો કરી રહ્યા છે અને કરવી પણ કેમ ન પડે. rajkot જ્યાં ક્ષત્રિય સમાજનું આટલું વર્ચસ્વ હોય તેના વિશે રૂપાલા સાહેબનું નિવેદન, જો કે રૂપાલા સાહેબે જાહેરમાં માફી માંગી લીધી, પરંતુ સમાજ સંતુષ્ટ નથી. આજે અમદાવાદમાં ક્ષત્રિય સમાજની જે બેઠક મળી એમાં તો ત્યાં સુધી વાત થઈ ગઈ કે જો રૂપાલા સાહેબ વિશે પક્ષ કોઈ નિર્ણય નહીં લે તો અમે હરાવીશું, અમે રીટ દાખલ કરીશું, ત્યાં સુધી, એટલે કે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે. હવે એ વાત અલગ છે કે રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર મતોનો ફાયદો થાય, પરંતુ ક્ષત્રિય સમાજ જો અળગું રહે તો ભારતીય જનતા પાર્ટીનું 5 લાખનું જે સપનું છે, લીડનું સપનું, એ રોળાતું રાજકોટમાં દેખાય છે. કારણ કે આપ સૌ કોઈ જાણો છો કે rajkot લોકસભા વિસ્તારમાં ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય સમાજના મતદાતાઓનો એક મોટો વર્ગ છે, વર્ચસ્વ છે, અને એટલા માટે જ એની નારાજગીને CR Patil હોય કે સંગઠન હોય એ એને નજરઅંદાજ નથી કરી રહ્યું અને એમને મનાવવાના પ્રયાસ ચાલે છે. વાતો તો એવી પણ થઈ રહી છે કે એક બે દિવસમાં ક્ષત્રિય સમાજ માની જશે, પરંતુ માની જશે તો કયા ટર્મ સાથે માનશે, માની જશે તો કઈ વાતો સાથે માનશે, શું રૂપાલા ફરી એક વખત માફી માંગશે, આ બધી વાતો ચર્ચાઈ રહી છે. પરંતુ નારાજગી છે અને આટલા મોટા સમાજની નારાજગી ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી સર્જી શકે. એટલે કે વાત થઈ 5 બેઠકની. છઠ્ઠી બેઠક છે અમરેલી. અમરેલી આમ પણ જુઓ કે રાજકીય લેબોરેટરી ભલે રહી મહેસાણાની જેમ સૌરાષ્ટ્રની, પરંતુ અમરેલી આમ પણ ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલીવાળી તો હતી જ. છેક સુધી નામ જાહેર ન કર્યું અને અંતે નામ જાહેર કર્યું તો કેટલાક લોકો નારાજ થઈ ગયા. નારણ કાછડિયા હોય, ડૉક્ટર ભરત કાનાબાર હોય. નારણ કાછડિયાએ તો આજે એટલી બધી સરસ મજાની મોટિવેશનલ પોસ્ટ કરી છે કે ના ખબર પડતી હોય એને ખબર પડી જાય કે સાહેબ નારાજ છે. બીજી તરફ મહેશ કસવાલા, અમરેલીના સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય તો એવું કહી રહ્યા છે કે નારણભાઈ કંઈ નારાજ નથી. હવે નારાજ નથી તો અચાનકથી આવી પોસ્ટ મૂકે તો સ્વાભાવિક રીતે લોકોને તો સાહેબ ખબર પડવાની કે તેઓ નારાજ છે. પરંતુ એક વાત પણ સત્ય છે કે નારણભાઈ કાછડિયાને સંગઠને આપ્યું છે ઘણું, પરંતુ હવે દુખે છે પેટ અને કૂટે છે માથું એવી વાત છે કે પછી હકીકતમાં પેટ દુખે છે અને એની જ ફરિયાદ છે, એ તો સમય બતાવશે. બીજી તરફ ડૉક્ટર ભરત કાનાબારની નારાજગી પણ સરા જાહેર છે. ભરત કાનાબારે તો ત્યાં સુધી ટ્વીટ કરી દીધું કે કોઈ સારા જ્યોતિષી તમારા ધ્યાનમાં હોય તો અમરેલીની કુંડલી દેખાડવી છે. બોલો જો, એટલે હું તમને પણ પૂછું છું, તમારા ધ્યાનમાં કોઈ સારા જ્યોતિષ હોય જે અમરેલી જિલ્લાની કુંડળી જોઈ શકે તો કમેન્ટ કરજો, ભૂલતા નહીં. મને લાગે છે કે ભરત કાનાબાર આપણને જ પૂછી રહ્યા છે તો આપણે એમને કહેવું જોઈએ ને. એટલે આ નારાજગી તો છે ભાઈ, તમે ના તો ના પાડી શકો. સાતમી વાત છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરમાં એક બહોળો સમાજ નારાજ થયો છે. હવે આમ સીધી રીતે જુઓ તો સામાન્ય રીતે ચુવાળિયા કોળી ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપવાની છે, પહેલેથી વાત ચર્ચાતી હતી. ગઈ વખતે પણ મહેન્દ્ર મુજપરામાં એ જ થયું. આ વખતે પણ શિહોરાને ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટી એટલે કે ચુવાળિયા કોળી સમાજ છે એમના ઉમેદવારને ટિકિટ આપી, પરંતુ હવે તળપદા કોળી સમાજ નારાજ છે. 30% જેટલી વસ્તી છે તળપદા કોળી સમાજના મતદારોની, અને એવો નારાજ થયા છે કે આટલી મોટી સંખ્યા હોવા છતાં ભારતીય જનતા પાર્ટી નજરઅંદાજ કરી રહ્યું છે. એટલે કે એક બાજુ rajkot માં ક્ષત્રિય સમાજ નારાજ, બીજી તરફ સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજ નારાજ. એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ ખૂબ આસાન વાત રહી નથી. અને આઠમી બેઠક છે, આમ તો પેટા ચૂંટણીની વાત છે ને, એ વાત છે વિજાપુરની. હવે CJ Chavda કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા, ધારાસભ્ય જ હતા.
ભાજપમાં ગયા અને હવે ભાજપમાંથી પેટા ચૂંટણીમાં એમનું નામ જાહેર કરી દીધું છે. હવે કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે વિજાપુર ભાજપના કેટલાક સમર્થકો આ વાતથી ખુશ નથી કે સાહેબ, અમે આટલા વર્ષોથી વિજાપુરમાં મહેનત કરીએ છીએ, તમે કોઈ આયાતી ઉમેદવારને ટિકિટ આપી દીધી. એટલે આ તો થવાનું હતું, હાથના કર્યા હૈયે વાગવાના જ હતા. તમે બીજા પક્ષમાંથી લઈને આવો અને પછી એમને સાચવવાની અથવા તો તેમને ટિકિટ આપવાની અથવા તો તેમને સ્થાન આપવાની વાતો કરી લીધી, કમિટમેન્ટ આપી દીધાની. કમિટમેન્ટ જ્યારે પૂરું થાય છે ત્યારે સ્વાભાવિક રીતે જે જૂના પક્ષના કાર્યકર્તાઓ છે નારાજ થવાના. હવે આ જ વાત અર્જુન મોઢવાડિયા માટે લાગુ પડી, આ જ વાત CJ Chavda માટે લાગુ પડી. એટલે તકલીફ અહીંયા માત્ર કોઈ એક બેઠકની કે એક ખૂણાની નથી. સૌરાષ્ટ્રમાં આપ જુઓ કે એ અંદરખાની એવી પણ કેટલીક વાતો હતી કે રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા તો ફરી એ મુદ્દો ડૉક્ટર અતુલ ચગવાળો ઉઠ્યો. અચ્છા, ઇલેક્શનના નામ જાહેર પહેલાં થતાં પહેલાં જ અમે કહ્યું હતું કે અંદરખાને સમાધાન થઈ ગયાની વાત છે. ગુજરાત તકે જ્યારે રાજેશ ચુડાસમા સાથે વાતચીત કરી તો તેમણે તો એવું કહી દીધું કે અમારો પરિવાર છે, ખૂબ જૂના સંબંધો છે. અને સમાધાનની વાત પછી અચાનકથી લુહાણા સમાજે એવું કીધું કે ટિકિટ ના આપવી જોઈએ. તો આમાં મૂળ ખબર નથી પડતી કે ચગ પરિવાર સાથે કોઈ વાતચીત થઈ છે કે કેમ. લુહાણા સમાજ જો રાજેન્દ્ર ચુડાસમાને ટિકિટ આપી છે અને નારાજ છે તો સામે કેમ નથી આવી રહ્યો? એટલે આવી એક બે બેઠક નથી, 26માંથી આપ ઓવરઓલ ગણો તો 7-8 બેઠકો એવી છે જે નારાજગી છે અને આ નારાજગી હજી શમી નથી. એટલે ભારતીય જનતા પાર્ટી હું માનું છું ત્યાં સુધી એને ખૂબ આસાનીથી કે હળવાશથી નથી લેતી, પરંતુ કોંગ્રેસના નેતાઓ યસ કરતા હશે, કારણ કે કોંગ્રેસના નેતાઓ પણ મજા લઈ રહ્યા છે. પરેશ ધાનાણી આપ જુઓ, ટનાટન નામથી ગઈકાલે ટ્વિટર ઉપર જે ટ્રેન્ડ ચાલ્યો અને પછી જો કે યજ્ઞેશ દવે પણ રીટ્વીટ કરીને કોંગ્રેસમાં ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવનાર લોકોના ફોટા પણ મૂક્યા, એક ન્યૂઝપેપરનું આર્ટિકલ મૂક્યું. કહેવાનો મતલબ ગુજરાતની રાજનીતિમાં આવું ખૂબ ઓછું થયું છે. 2019 જુઓ, 2014 જુઓ કે આવા પ્રકારની સ્થિતિ ભારતીય જનતા પાર્ટી માટે કે કોંગ્રેસ માટે પણ નહોતી. પરંતુ આપણે અત્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરી રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટીમાં આટલી મોટી નારાજગીનો વંટોળ ચાલ્યો હોય એવું લોકસભાની ચૂંટણી પહેલા જોવા નથી મળ્યું. અને હવે એને ભાજપ કઈ રીતે ટેકલ કરે છે, કઈ રીતે એને સોલ્વ કરે છે એ તો સમય જ બતાવશે, પરંતુ મુશ્કેલી તો છે અને આ મુશ્કેલી ભારતીય જનતા પાર્ટી કઈ રીતે ઉકેલે છે એ તો સમય જ બતાવશે. લોકસભાની આવી જ કેટલીક રસપ્રદ વાતો સાથે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો આ વિડીયો આપને ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. જો આ 7-8 બેઠકમાંથી આપના કોઈ મિત્ર છે અને આપ જો એ વિસ્તારમાંથી છો તો આપના મિત્રોને શેર કરશો. અને આપને ભાજપની આ આંતરિક નારાજગી, એક સવાલ મૂકીને જાઉં છું કે શું આપને લાગે છે કે ભાજપનો આંતરિક અસંતોષ, આંતરિક નારાજગી ભાજપને નુકસાન કરાવશે? તમારો શું જવાબ છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.